આજે નર્મદા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતાના સ્થાનમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી. દિન 7 પહેલા મારા 5 સવાલો હતા, પણ નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર એનો જવાબ નથી આપી શક્યા. કેમ કે નર્મદા વન વિભાગ, પ્રાયોજના વિભાગ અને સિંચાઈ વિભાગે કોઈપણ જાતના ટેન્ડર વગર કરોડો રૂપિયાના કામો કરી નાખ્યા છે, એજન્સીને ચૂકવણા કરી દીધા છે અને સ્થળ પર એ કામો આજે નથી. મનરેગામાં એક એજન્સી નક્કી થઈ એનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે. ટીડીઓ અને ડીડીઓએ એ જ એજન્સીને ફરી રિન્યુ કરે છે. તો આવો તો મનરેગામાં કોઈ એવી ગાઈડલાઈન નથી અને પોતે મટીરિયલ પણ પૂરું નથી પાડ્યું, તો એમના લાગતા વળગતાઓની એજન્સીઓને આ અધિકારીઓ કરોડો રૂપિયાની લાહણી કરી રહ્યા છે. ત્યારે વન વિભાગમાં 6 વર્ષ દરમિયાન એક પણ ટેન્ડર નથી થયું, ત્યારે કોના ઇશારે આ બધું ચાલી રહ્યું છે? મનરેગામાં સમય મર્યાદા પૂરી થઈ તો કેમ નવી એજન્સી નવું ટેન્ડર નથી કરતા? એટલે આમાં અધિકારીઓની મિલીભગત હોવાના નાતે આ બધું ચાલી રહ્યું છે. સિંચાઈ વિભાગે કોઈ પણ ટેન્ડર વગર 5 કરોડ 52 લાખ રૂપિયા એમના લાગતા વળગતાઓને ચૂકવી દીધા. તો નર્મદા જિલ્લો એ અતિ પછાત જિલ્લો હોવા છતાં અધિકારીઓ જરા ગંભીર નથી, કાયમ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો કરે છે. ત્યારે આજે જિલ્લા સંકલનમાં મને એ લોકો જવાબ પણ નથી આપી શક્યા. ત્યારે મેં ત્યાં ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી એટલે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબે 7 દિવસનો સમય આપ્યો છે. અગર 7 દિવસમાં યોગ્ય નિર્ણય નહીં આપશે તો તમામ લોકોની સાથે રહીને આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કલેક્ટર કચેરીની સામે કરીશું.
ઓકે, આટલી જ બાઇક આજે સંકલનમાં તમે કયા મુદ્દા ઉઠાવ્યા ખાસ?
મેઇન મુદ્દો આજે માન્ય કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી. એમાં અમારા પાંચ જનહિતના 5 પ્રશ્નો હતા. એમાં નર્મદા જિલ્લામાં પ્રાથમિક શાળાઓના ઓરડાઓની ઘટ કેટલી છે અને એક કાયમી શિક્ષકથી ચાલતી શાળાઓ કેટલી છે? ત્યારે એમણે કીધું કે 32 શાળાઓ ઓરડાઓ નથી, 32 જગ્યાએ ઓરડાઓ નથી, ભાડાના મકાનોમાં શાળાઓ ચાલે છે. 98 જેટલી પ્રાથમિક શાળાઓ એવી છે ત્યાં માત્ર એક જ શિક્ષક છે. એટલે તમે વિચાર કરો, એક શિક્ષક એ 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓને કઈ રીતના ભણાવતા હશે? એ એક સવાલ હતો. બીજું, ભારતના બંધારણની કલમ 275 અંતર્ગત કાર્યપાલક ઇજનેર સિંચાઈ દ્વારા ગળેશ્વર, તિલકવાડા અને નાંદોદમાં કુવા, જૂથ સિંચાઈ અને એલાઈ એમાં 5 કરોડ 52 લાખનું હમણાં ચૂકવણું કરવામાં આવ્યું છે. આ ચૂકવણું એવો કોઈ ગુજરાત સરકારનો પરિપત્ર નથી એમની પાસે, એવું કોઈ ટેન્ડર નથી કર્યું. 3 એજન્સી નસવાડીની હતી અને 5 કરોડ 52 લાખનું ચૂકવણું કર્યું છે. ડીસેક કે ગુજરાત સરકારના કોઈ પણ જાતના પરિપત્ર વગર, કોઈ પણ જાતના ગાઈડલાઈન, નીતિ નિયમ વગર બારોબાર એ ચૂકવણા બિલકુલ ફ્રોડ છે અને પ્રજાના પૈસા એમણે વેડફી કાઢ્યા છે. વિકાસશીલ તાલુકા યોજના ડેડિયાપાડા અને સાગબારા 2023-24માં 4 કરોડ રૂપિયા આવ્યા હતા. એ 4 કરોડ રૂપિયા જિલ્લા આયોજન અધિકારીએ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા કે જિલ્લા પ્રમુખના એક પણ કામ જે પ્રભારી સચિવની અધ્યક્ષતામાં મંજૂર થયેલા તમામ કામો જિલ્લા આયોજન અધિકારીએ કાઢીને એજન્સીઓ સાથે બેસીને બારોબાર 4 કરોડના કામો મંજૂર કરીને એમને વહીવટી મંજૂરી આપી દીધી છે. એટલે લોકપ્રતિનિધિની અવગણના કરવામાં આવે, પ્રભારી સચિવની અવગણના આવા જિલ્લા આયોજન અધિકારી દ્વારા કરવામાં આવે, અમે ક્યારે ચલાવી નથી લેવાના. વન વિભાગની વાત કરીએ છીએ તો વન વિભાગમાં ટ્રાઇબલ બોર્ડર વિલેજ હોય, જિલ્લા આયોજન અધિકારી હોય કે એમના વિભાગીય શાખામાંથી કરોડો રૂપિયાના કામો આવ્યા છે. આજ દિન સુધી 2023-24માં એમણે જે તળાવો બન્યા એમના પેમેન્ટ ચૂકવણા થયા એની માહિતી ખુદ એમના ડીસીએફ આપી નથી શકતા, કેટલું ખોદકામ થયું છે, કેટલું બાકી છે. આ વર્ષે પણ માર્ચમાં જે પેમેન્ટો એક એક રેન્જમાં 5-5 કરોડના પેમેન્ટો થયા છે એનું એક પણ કામ આજના ધોરણે સ્થળ પર ચાલુ કરવામાં આવ્યા નથી. ત્યારે ડીસીએફ જિલ્લા સંકલનમાં પણ આ માહિતી પૂરી પાડી નથી શક્યા. મારો પાંચમો પ્રશ્ન હતો કે મનરેગામાં જે ડેડિયાપાડા, સાગબારા કે બીજી કોઈ પણ જગ્યાએ મટીરિયલ પૂરું પાડવાની જે એજન્સીઓ નક્કી થઈ છે એમાં સ્પષ્ટ ગાઈડલાઈન છે કે એમણે તે વિસ્તારમાં ગોડાઉન હોવું જોઈએ અને મટીરિયલ પોતે પૂરું પાડવાનું છે. છતાંય એજન્સીઓએ પોતે મટીરિયલ નથી પૂરું પાડ્યું. અને બીજી વાત તો ઠીક છે, પણ રોયલ્ટી વાળા બિલો રજૂ કરવાના હોય છે, જીએસટી વાળા બિલો રજૂ કરવા બાદ જ પેમેન્ટ ચૂકવણી કરવાની જોગવાઈ છે. છતાં ડેડિયાપાડાના ટીડીઓએ 18 કરોડ 75 લાખ રૂપિયા એ એજન્સીને રોયલ્ટી બિલ કે જીએસટી બિલ વગર ચૂકવણું કરી દીધું છે. આવનાર દિવસમાં આ તમામ બાબતોએ અમે આ જે પણ અધિકારીઓએ આ ભ્રષ્ટાચારો કર્યા છે એમને કલેક્ટરશ્રીને, ત્યાંના અધિકારીને રજૂઆત કરી છે. જો યોગ્ય તપાસ કે નિરાકરણ નહીં આવશે તો અમે કોર્ટમાં પણ એમને લઈ જવાના છે અને એમના પર અપ્રમાણસર મિલકતોની પણ ફરિયાદ કરીશું અને જે પણ એજન્સીઓ આ રીતના ભ્રષ્ટાચારો કર્યા છે એમને પણ અમે આવનાર દિવસોમાં અધિકારીઓ સાથે ખુલ્લા પાડીશું.
તમે કઈ બાબતે ચીમકી એવી ધરણા પર બેસવાની કલેક્ટર સાહેબ?
મને મારા જિલ્લા સંકલન સમિતિની જે માહિતી હતી તો માહિતી આ અધિકારીઓ આપી નથી શક્યા, કેમ કે એમણે ભ્રષ્ટાચાર કર્યો છે. એટલે મેં કલેક્ટર શ્રી, એસપી, ડીડીઓ અને ડીસીએફની રૂબરૂમાં કીધું, તમે મને માહિતી નથી આપતા તો હું તમારી ચેમ્બરની સામે જ હમણાં ધરણા પર બેસું છું. તો એમણે મને કીધું છે થોડા દિવસ અમને આપો, તમારી તમામ માહિતી અમે તમને પહોંચાડીશું. અગર 7 દિવસ પછી પણ અમને યોગ્ય માહિતી નથી મળતી તો અમે કોર્ટમાં પણ જઈશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.
ઓકે. ડન.